તમે જોઈ શકો છો ગાડીમાં કેટલો ઇફેક્ટ લાગે છે. અત્યારે ગાડી ચડાવી ત્યારે અત્યારે કેટલો ફેર છે. ગાઈઝ, અત્યારે ટાઈમ 9 વાગી ગયા છે અને હવે સિરામિક કોટિંગનો એક હાથ રહ્યો છે. આમ તો પલક સાથે એક મહિનો નથી મળવું મારે, તો જ એને મારી કદર થશે.
વાવ, સાચી વાત છે.
શું?
Same to you.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત રેખાબેનના ઘરે એટલે પલકના મમ્મીના ઘરે અને મારા સાસુના ઘરે ચાલુ. તો અહીંયા અમે લોકો પહેલા બ્લોગ બનાવતા અને આજે ભાઈ ઊંઘ એવી આવીને માથાનો વજન ઓછો થઈ ગયો અને એમ લાગ્યું ભાઈ ભગવાન શાંતિ થઈ ગઈ. 3 મહિનાથી હેર કટ નતા કર્યા એટલે વજન વધારે લાગતો હતો, થઈ ગયા એટલે મોઢું નાનું થઈ ગયું ને પાછા દાગ સ્પોટ વધારે થઈ ગયા. હું આમ હેર આવ્યો છું કે દિવસ ઉતારાથી તો હોય લટુ.
<laughs>
પલકને સવાર સવારમાં જૂની યાદો છે ને મને તાજા કરાવી. મેં તું આવી હતી આવી હતી, પણ હવે એવી નથી રહી.
ક્યાં એવી વાત જ નથી કઈ થઈ.
મેં એને તો કીધું
હા હા,
તું છો એવી અત્યારે સ્વાર્થી થઈ ગઈ ને હવે.
લાઈફ.
બોલ હવે.
હા, બધું ઘરનું ગાઈસ, સવારમાં ઉઠીને છે ને આજ કામ કરી દઈ.
બસ બસ, રેવા દે રેવા દે રેવા દે. કે છોકરીઓને હંમેશા એક જ વસ્તુ હોય, ઘરનું કામ ઘરનું કામ ઘરનું કામ ઘરનું કામ.
તો તમારે શું છે, આખો દિવસ ગાડી કરી, ડ્રાઇવિંગ કર્યું, પછી એવું આખો દિવસ ડ્રાઇવિંગ કર્યું, પગ કળે, આ પગ એટલો જમણો પગ કળે, આ ડાબા પગની આ એવું કળે.
આ કેવું એ કરે જ, આ કોણ તો ખબર પડે. નાસ્તો કરીને હું જાઉં છું સિરામિક કોટિંગ કરાવવા માટે. આપણી નવી ગાડી લીધી હતી, સિરામિક કોટિંગ કરાવવું જરૂરી. ના ગાડી નવી લ્યો કે જૂની લ્યો, પણ જ્યાં સુધી શાઇનિંગ ન આવે ને ત્યાં સુધી નવી ન લાગે, એટલે કોટિંગ કરાવવા જાઉં છું.
ક્યારે પાછા આવશો?
હજી હું ગયો નથી. આમ તો પલક સાથે એક મહિનો નથી મળવું મારે, તો જ એને મારી કદર થશે.
વાવ, સાચી વાત છે.
શું
Same to you, same. વારે વારે ફોન કરે, શું કરસ પલક?
તું તું ઈ તું, હું નહીં, તું તું. આજ ગાઈઝ હું વ્લોગમાં તમને બતાવી કેટલા ફોન આવે નહીં.
આજે તો આવે જ છે ને, ખાવા માટે, પીવા માટે.
ખાવાનું નથી મારે, કાંઈ નથી કરવાનું. રેડી, મારા માટે ખાવાનું નહીં, કઈ જ જાઉં છું. ઓકે ભાઈ, મોટું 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 જો કેવું લાગે.
એમ બાજે એટલે ઘણા માણસો એમ કરે.
હવે આને છે ને આવું એટલે કલર લેતા હોય એટલે રેખાબેનને ક્યાં ઘરમાં કલર કરી નાખે.
પીછડા મારી દેશે.
હા, તો એવું લાગે ને તો કલર લઈ આવજો, હું કલર લેતા આવશું એટલે કલર થઈ જાય બધી. Sophie Sophie Sofu, bye bye bye. પહોંચી ગયો નીચે ગાડીના પાર્કિંગે. આમાં છે ને સિરામિક કોટિંગ કરાવવું એટલે પડે છે, એમાં દાગ બહુ છે. જે આપણે ગાડી લીધી ને ત્યારે એમાં કોટિંગ નહોતું કરાવેલું અને તડકે પડી રહેલી, એમાં પાણી પડ્યું ને પાણી નીચે જામી ગયેલું છે. કોટિંગ કરાવવું જરૂરી છે. કમ્પ્લીટલી આજે ગાડી 1300 કિલોમીટર ચાલી ગઈ. પહોંચી ગયો ભાઈની શોપે, મળી લઈએ ભાઈને. ગાઈઝ, ઈવી બાઇક છે, ઈવી બાઇકમાં કોટિંગ કરાવેલું છે બ્લેકમાં. કેવું લાગે આમ જો, ગાડી જ આખી નવી લાગે. મને આ ઓલા કરતા તો બહુ સારી ગાડી લાગે છે, બેસ્ટ ગાડી છે ભાઈ. એકી સાઈડથી એવું લાગે નહીં કે આપણને ઈવી ગાડી છે, બેટરી વાળી ગાડી છે. ગ્લેન્ઝા અંદર આવી ગઈ છે અને ટર્ન મારીને સિરામિક કોટિંગ ચાલુ કરે છે હમણાં.
I watch you as you drive. Do you know I'm
તો રાજકોટની અંદર કાલાવડ રોડ ઉપર the detailing one આપણા ફ્રેન્ડની શોપ છે, જ્યાં સિરામિક કોટિંગ ચાલુ છે. આપણી ગાડી ગમે હોય, ગ્લાન્ઝા હતી, જૂની હતી કે નવી હતી, બધી ગાડી આપણે અહીંયા જ કરાવી છે અને આપણો ફ્રેન્ડ સર્કલની પણ અહીંયા થાય. તો તમે પણ એક ફેરી વિઝિટ લેજો. અત્યારે ગાડીનો કલર જુઓ, શાઇનિંગ વગર છે. હવે થઈ જાય ને જ્યારે ચાલુ કરે ને ત્યારે હું તમને બતાવું કે એમાં કેટલું સિરામિક કોટિંગ થાય પછી શાઇનિંગ આવે છે.
looking, and I can't help but smile. Do you know how much I love you? You put my favorite song
Guys, બપોરના 1:30 વાગી ગયા ને હજુ કામ કન્ટિન્યુ ચાલુ છે. હજી એટલું કામ થયું છે, હજી પેલો હાથ લાગ્યો. મને લાગે કાલ સવારે આપણને ગાડી મળશે.
on. I put my feet up, and we just sing along, and I can't help but feeling
તો ભાઈની ઓફિસ છે. 2:30 વાગી ગયા. ભાઈ કે ચાલો જમી લઈએ. મેં જમવું નથી, તમે જમો તો. ભાઈનો એટલો આગ્રહ છે ને કે તમારે જમવું તો પડશે, પડશે ને પડશે. તમે કીધું ચાલો હવે થોડુંક જમી આવે. અને ગાડીનું હજી આપણું કન્ટિન્યુ કામ ચાલુ છે. આ બધી પ્રોડક્ટ છે જે યુઝ કરે છે. ગાડી અંદરથી પણ ક્લીન થાય છે અને ગાડીની અંદર પણ કોટિંગ થશે.
just loving this moment.
કઈ જમવામાં છે ને આજે ગુજરાતી થાળી છે અને એટલા બધા ઊંધિયું ને જાજા બધા શાક છે અને નાનું અમથું પકોડું. કઈ ખાવા પીવાનું થઈ ગયું ને પાછા આવી ગયા. ગાડીનું કોટિંગ ચાલુ છે ત્યાં.
Can we stay here
એક કલાકથી લાઇટ વહી ગઈ હતી, જસ્ટ લાઇટ આવી અને હવે કામમાં એક જ હાથ મારવાનો હોય કે 5-6 હાથ મારવાના હોય કોટિંગના. હવે લાસ્ટ કોટિંગ શાઇનિંગ માટે બાકી છે, તો હવે જે મારશે ને એમાં શાઇનિંગ આવશે. તો કે ગાડી નવી છે આપણી, ગાડી જેમ જૂની હોય એમાં થોડી ડાર્કનેસ હોય અને પ્લસ ડાઘ પડી ગયા અને કાઢવા અને શાઇનિંગ ઓછું થઈ ગયું, એટલે શાઇનિંગ લાવવા વધારે મહેનત થતી હોય. આપણી ગાડી નવી છે એટલે થોડી ઓછી મહેનત થાય એમાં.
forever? I'm loving
કોટિંગના બધા હાથ લાગી ગયા, હવે શાઇનિંગ છે જે સિરામિક છે એ હવે લાસ્ટ છેલ્લું રહ્યું છે. ભાઈના હાથમાં છે એ શાઇનિંગ આપવા માટે છે.
this moment. Can we stay here together? If
guys, અત્યારે ટાઈમ 9 વાગી ગયા છે અને હવે સિરામિક કોટિંગનો એક હાથ રહ્યો છે. એકલો એકલો હાલી હાલી અને કેમ થાકી ગયો છું. તમે જોઈ શકો છો ગાડીમાં કેટલો ઇફેક્ટ લાગે છે. અત્યારે ગાડી ચડાવી ત્યારે અત્યારે કેટલો ફેર છે.
I could stop the time, don't you know?
Finally guys, આપણી ગાડી સિરામિક કોટિંગમાં ડન થઈ ગઈ છે, ઓલ ડન. પણ આ વખતે એક રાત સિરામિક કોટિંગ કરાવ્યા પછી ગાડીને સુકાવા દેવાની છે. ગયા વખતે તો આપણે બહુ બધી ઉતાવળ હતી ને એટલા માટે સિરામિક કોટિંગ કર્યું, શોરૂમની બહાર નીકળ્યા અને લઈને નીકળી ગયા. ધૂળ બહુ ચોંટી હતી, એટલે ધૂળ ના ચોંટવા દેવી માટે સિરામિક કોટિંગ થાય ત્યાં સુધી ગાડીને સુકાવા દેવી પડે. હવે થઈ ગયું સિરામિક કોટિંગ, ગાડીનો કલર બદલી ગયો. વ્હાઇટ કે ઓફ વ્હાઇટ લાગે, ફૂલ વ્હાઇટ નહીં, કલર નો લાગે. ગાડી જોવે તો એમ લાગે કંઈક અલગ જ પડી. સિરામિક કોટિંગ કરાવ્યા પછી ગાડી છે ને 10 ગાડીની વચ્ચે પડી હોય ને તો સિરામિક કોટિંગ કરેલી ગાડી અલગ લાગે, અલગ લાગે ને અલગ લાગે. અને આ શોરૂમ આપણા ફ્રેન્ડનો છે, મારે તો ઘર જેવું છે. તમારી પણ ગાડી હોય ને કંઈક સારું સિરામિક કોટિંગ કરાવવું હોય તો આવજો. The detailing one નામ છે સ્ટુડિયોનું. એડ્રેસ પૂરું હું તમને નીચે આપી દઈ ડિસ્ક્રિપ્શનની અંદર, યા તમને કોન્ટેક્ટ નંબર પણ આપી દઈ. રાજકોટની અંદર આવેલું છે, કાલાવડ રોડ ઉપર આવેલું છે. અને પ્લસ બીજી વસ્તુ એ કહેવાની કે તમે બહારથી સિરામિક કોટિંગ કરાવો, મેં તો 3થી 4 વાર ગ્લાન્ઝાનું સિરામિક કોટિંગ કરાવેલું છે, પણ એ મને સિરામિક કોટિંગ એક પણ નથી ગમ્યું. અને મેં અત્યારે જે મારી જગ્યાએ કરાવ્યું, અહીં ભાઈની મહેનત, અને ભાઈનું કામ દિલથી ગમ્યું છે મને. સિરામિક કોટિંગ મેં બધી ગાડી કરાવીને, મારી ગ્લાન્ઝા, થાર અને આ નવી ગ્લાન્ઝા, એની સિવાય બે ગાડી બીજી કરાવેલી છે, એમાં કોઈ પણ જાતનો ફરિયાદ નથી. અને આ 5 વર્ષનું સિરામિક કોટિંગ કરાવેલું છે. 5 વર્ષનું સિરામિક કોટિંગ, 5 વર્ષ કોઈ દિવસ ગાડીનો કલર ડલ ન થાય અને 5 વર્ષમાં વર્ષે વર્ષે તમને ગાડીની સર્વિસ મળે. તમને દાગ પડ્યો તો પણ પછી અહીંયા આવો તો તમને કાઢી દે. જેટલા પણ એમનાથી દાગ નીકળે એટલા ક્રેચીસ કાઢી દે છે. તમારે જેટલા પણ ક્રેચીસ પડ્યા હોય ને, બહુ ઊંડો ન ઉતરો હોય, પેન્ટ કરાવવો પડે એવો દાગ ન હોય ને, એ પણ અહીંયા નીકળી જાય. Thank you so much for the detailing one.
That I would, 'cause I'm just loving this moment. Can we stay here forever? Forever, forever, forever. I watch you as you
Safu, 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 લે લે લે, અડવું નથી હો, મને અડવું તો નથી. લે લે, હાલો, bye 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 hi. કઈ રાતના 11 વાગી ગયા. 11 વાગે પલકે પ્લાન બનાવ્યો કે સોફીને લઈને રેસકોર્સ ગાર્ડન જવાનું છે, તો તમે પણ સાથે ચાલો. મારે કેમ આવવાનું છે?
એમ જ ઘણા બધા સબસ્ક્રાઈબર છે ને તમારી રાહ જોવે છે. એમ કે છે કે ધમુ બહુ મોટા ફેન છે, તો એ કેટલા દિવસથી ભાઈને કહે છે કે ધમુને લઈ આવો, ધમુને લઈ આવો, એટલે તો અત્યારે જવાનું છે. તમારી વાટે બધા ઊભા છે.
ચલો ભાઈ, રેસકોર્સ જતા ગયા. બાય, જવા દ્યો. બાય સોફી, જો તો બેઠી.
sleep. You don't know I'm looking. With you, everything's complete. Do you know how much I love you? I put your favorite song on just to wake you up.
Guys, Racecourse પહોંચી ગયા ને મારી હાર્ટબીટ છે ને બહુ વધી ગઈ, કેમ કે એટલા બધા ડોગ છે ને કે સીધા આવીને ચોટવા જ માંડ્યા. તો મને એમ બીક લાગે કે કરડી ન જાય. જો એક તો આવે છે અહીંયા, એલેક્સ જેવો જ લાગે. તમને કેવી બીક લાગે?
બીજા બધા મને છે ને બીક, આમ જો કેટલા.
આમ જો કલ્યાણ.
સોફીને બધા ડોગને રમાડવા માટે લાવે રેસકોર્સ ગાર્ડન અને બેન એક સબસ્ક્રાઈબર મળી ગયા. એમને અહીંયા પાણીપુરીની લારી છે. પરાણે પલકને પાણીપુરી ટેસ્ટ કરાવવાની છે.
હું જમીને જ આવી તો પણ એક જ આપજો દીદી, કેમ કે ફૂલ પેટ.
એમની આ સ્ટોલ છે. એક પ્લેટ નહીં, એક જ આપજો, કેમ કે જમી રાજકોટના જ છે.
ફૂલ પેટ છે.
મસાલો પાણીપુરી, આ પાણી હું આ
ખાધી ને ખાધી.
ખાવાનું છે. ભલે કાલો લો, એક ખાવાની ટેસ્ટ કરો કેવી છે.
બહુ મસ્ત છે. આપણે ભાવનગર ખાઈને એવી જ છે.
When I Dance around. I can't help but feeling I'm just loving this moment. Can we stay here forever? I'm loving this moment. Can we stay here together? If I could stop the time, don't you know that I would? 'Cause I'm just loving this moment. Can we stay here forever?